सब यूज है।
लेकिन आज आप सुनो, करोड़ों जो लोग अभी नहाने के लिए जाते हैं, वेस्ट ऑफ टाइम। मेरे हिसाब से वहां पे है नहीं कुछ, वहां कुछ नहीं है, कहाँ भगवान नहीं है।
इससे अच्छा स्किल दो, इससे अच्छा बच्चों को एस्टेब्लिश करा दो, ऑटोमेटिकली समाज बढ़ जाएगा।
यही मेरा ओके सर, Thank you.
ભાઈ, વસંત ગજેરા બોલે એ ધ્રુવ પંક્તિ નથી, એ માનવું ફરજિયાત નથી. નરેન્દ્ર મોદીને એકસો ચાલીસમાંથી ચાલીસ કરોડ લોકો તો રોજ ગાળ દેતા હશે, એવરી ડે.
હમ હમ
એટલે શું એ કામ અટકી જાય? એ પોતે રિહાઈ જાય? હું ને તમે સૂર્યની સામે આમ છબલું આપણી આંખની આડો આમ હુંડો ધરી દ્યો અને એમ કહો કે સૂરજ નથી ઉગ્યો, નથી ઉગ્યો, તો શું ફેર પડે મને કયો?
હમ હમ કઈ
વસંત ગજેરા બિંદુ પણ નથી આ સિંધુની સામે.
હમ હમ
એમાં ગજેરાભાઈ પાસે કરોડો રૂપિયા હોય એટલે કઈ હાંડ નથી થઈ ગયા.
હમ હમ હમ
રૂપિયા દાઉદ પાસે છે અને પણ છતાંય તમે જો દીપચંદ ગાર્ડીના બોર્ડ તમને જોવા મળશે કે દાઉદ ન મળ્યા, દાઉદના વોરંટ નીકળે.
હમ હમ હમ
હવે પછીની રાજનીતિ, હિન્દુસ્તાનની રાજનીતિ કહું છું, તળિયાથી નળિયા સુધી, નળિયાથી તળિયા સુધી હિન્દુત્વ એટલે રાષ્ટ્રવાદ વર્સિસ જે છે ગદ્દારી, એની જેમ જ રચાશે, એની જેમ જ રાજનીતિ ચાલવાની અને એ પ્રગરણ થઈ ચૂક્યા છે.
હમ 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 હમ
હવે આરએસએસ ને ભયંકર મહત્વ મળવા માંડ્યું છે.
હમ
બધાને અમે જીવતા રહેવા જોઈએ, તમારું જે થવું થાય. એટલે એ લોકો આવી રીતે મહાકુંભ જેવી દિવ્ય ઘટનાની પણ આટલી છીછરી આલોચના કરે છે.
હમ
પોટાશ જેવો આજનો વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે.
હમ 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 હમ
હવે તમે બોલો એ સહજ નથી હોતું.
હમ હમ
દુર્ભાવના ન હોવા છતાંય લોકો જો તડાપીટ બોલાવતા હોય તો વસંતભાઈ ગજેરા જેવી જેટલી લોકો પણ જે હસ્તીઓ છે કમસે કમ એણે પ્રત્યેક શબ્દ જોખી તોડીને બોલવા જોઈએ.
હમ હમ હાલ પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે ને આ મહાકુંભ કોઈ સામાન્ય મેળો નથી, પરંતુ એકસો ચુમ્માલીસ વર્ષે આવતો એક એક હિન્દુ ધર્મનું, સનાતન ધર્મનું સૌથી મોટો એક જે તહેવાર છે તે કહી શકાય, એક એક મોટી ઘટના છે તે કહી શકાય. અને પ્રયાગરાજમાં કરોડો હિન્દુ લોકો છે, સનાતન પ્રેમી લોકો છે, ત્યાં જઈ રહ્યા છે, આસ્થાની ડૂબકી લગાવી રહ્યા છે, પુણ્યની ડૂબકી લગાવી રહ્યા છે. કારણ કે આ જે એકસો ચુમ્માલીસ વર્ષે આવતો મેળો છે એ કદાચ હવે બે ત્રણ પેઢી રહીને પાછો આવશે, એટલે કે ખૂબ જ એક પુણ્યની વાત કહેવાય ને. જે લોકો ત્યાં સુધી પહોંચી રહ્યા છે પોતાને ખૂબ નસીબદાર માની રહ્યા છે અને આસ્થાની ડૂબકી તેમાં લગાવી રહ્યા છે. પરંતુ કેટલાક લોકો છે, આપણા હિન્દુ ધર્મમાં જ એવા કેટલાક લોકો છે જે આને લઈને વિવાદિત નિવેદન છે તે આપતા રહે છે ને અત્યારે સુરતના ખૂબ મોટા ઉદ્યોગપતિ છે વસંત ગજેરા, તેમનું એક નિવેદન ખૂબ વાયરલ થયું ને તેનાથી વિવાદ થયો. તેમણે એવું જણાવ્યું કે ત્યાં કંઈ પણ નથી, લોકો છે તે સમયનો વેડફાટ કરે છે, પૈસાનો વેડફાટ ત્યાં જઈને કરે છે. આ વિડીયો તેમનો વાયરલ થતા તેમના ઉપર ખૂબ રોષ છે તે લોકો છે, હિન્દુ ધર્મના લોકો છે તે વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે એક આસ્થાનો વિષય છે અને તેમાં કોઈ પણ જાતનો વિવાદ છે તે ન હોવો જોઈએ, તેના ઉપર કોઈ પણ જાતના પ્રશ્નાર્થ છે તે ન હોવા જોઈએ. આ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જગદીશભાઈ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, વસંતભાઈ ગજેરાનું નિવેદન તમે પણ સાંભળ્યું, કઈ શું જોઈ રહ્યા છો આની પાછળ તમે? કારણ કે એ પણ હિન્દુ ધર્મમાંથી જ આવે છે અને આના ઉપર કઈ પ્રશ્નાર્થ ન હોવા જોઈએ, પરંતુ તેમ તેમ છતાં અનેક લોકો આના ઉપર પ્રશ્નાર્થ ઉઠાવતા રહે છે અને વિવાદ કરતા રહે છે.
જુઓ રોનકભાઈ, પેલી વાત તો એ કે ભાઈ વસંત ગજેરા એ કોઈ આઇકોનિક વ્યક્તિ નથી, ધર્મગુરુ નથી, મોટિવેશનલ સ્પીકર નથી, કોઈ સંપ્રદાયના વડા નથી, કોઈ જ્ઞાતિના પણ સર્વે સર્વા નથી, કશું જ નથી.
હમ હમ
તેઓ શ્રી ખાલી ઉદ્યોગપતિ છે.
હમ હમ
એક વાત, હિન્દુસ્તાનમાં લોકતંત્ર છે, દરેકને પોતાની માન્યતા અને પોતાની જે કઈ લાગણી હોય વ્યક્ત કરવાનો અધિકાર છે.
હમ હમ
વસંત ગજેરાએ આ વાત કોઈ ધાર્મિક પ્લેટફોર્મ ઉપરથી કરી હોત અથવા તો જેને નોંધપાત્ર કહી શકાય એવા કોઈ સેમિનારમાં કરી હોત તો અચૂક બિલકુલ ટીકાને પાત્ર હતું.
હમ
આ વાત એણે એની ફેક્ટરીના કર્મચારીઓની સામે કરી, ઇન્ડિવિજ્યુઅલી.
હમ હમ
એનું કહેવાનું એમ છે વસંતભાઈ ગજેરાનું કે ન્યા જવું એ વેસ્ટેજ ઓફ ટાઈમ છે, સમયનો વેડફાટ છે.
હમ
તમારે એના કરતા બાકી બધી જે સામાજિક પ્રવૃત્તિઓ છે એમાં સમય આપવો જોઈએ, જેમ કે કોકના આરોગ્યની મદદ કરો, કોકના શિક્ષણમાં મદદ કરો વગેરે.
હમ
પણ મેં કીધું તેમ કે ભાઈ વસંત ગજેરા બોલે એ ધ્રુવ પંક્તિ નથી, એ માનવું ફરજિયાત નથી.
હમ
નરેન્દ્ર મોદીને એકસો ચાલીસ માંથી ચાલીસ કરોડ લોકો તો રોજ ગાળ દેતા હશે, Every day.
હમ બિલકુલ. હમ
એટલે શું એ કામ અટકી જાય? એ પોતે રિહાઈ જાય? હું ને તમે સૂર્યની સામે આમ છબલું આપણી આંખની આડો આમ હુંડો ધરી દ્યો અને એમ કયો કે સૂરજ નથી ઉગ્યો નથી ઉગ્યો, તો શું ફેર પડે મને કયો?
હમ હમ કઈ
વસંત ગજેરા બિંદુ પણ નથી આ સિંધુની સામે.
હમ હમ
જે મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક અતિ ઉત્તમ એવા યોગમાં થઈ રહ્યો છે, જે હવે પછી આપણા જેવી તો પચાસ પેઢીમાં નહીં મેળ પડે.
હમ હમ
પેલા તો મહાકુંભ એ શું છે એ ગજેરા સાહેબે તો સમજવું જોઈએ.
હમ
શાસ્ત્રના પ્રમાણ છે નહીં, શાસ્ત્ર થકી જ તમને બધી સમજણ પડે છે.
હમ
મેં ને તમે વાલ્મીકીએ રામાયણ રચ્યું, હું ને તમે કોઈના પુરાવા તો આપી શકીએ એમ નથી, જે પરંપરાગત ચાલ્યું આવે છે માનવું જ રહ્યું.
હમ
તો મહામંથન જ્યારે દેવ અને દાનવે કર્યું, સમુદ્ર મંથન, એમાંથી અમૃતનો કુંભ નીકળ્યો. અમૃતનો કુંભમાં બધી થઈ જોટા જોટી, કારણ કે જેના હાથમાં અમૃત આવે એ અમર થઈ જવાના હતા.
હમ
એટલે રાક્ષસોએ કોશિશ કરી કે અમે બધા પી જઈએ એટલે આખી જિંદગી લોકોને હેરાન કરી શકીએ.
હમ
એટલા માટે દેવોએ ઇન્દ્રના દીકરા જયંતને કીધું તું કુંભ લઈને ભાગ, નહીતર આ લોકો પી જશે.
હમ
ઈ જે જોટા જોટી થઈ એમાં બાર ટીપા પૃથ્વી ઉપર પડ્યા, એમાં ચાર મહત્વના.
હમ
ચાર ક્યાં ક્યાં? પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક.
હમ
ચાર જગ્યાએ એક એક બૂંદ પડ્યું જ્યાં પૂર્ણ કુંભ ભરાય છે બાર બાર વર્ષે.
હા
બાકીના પડ્યા ઈ અર્ધ કુંભ, એ છ છ વર્ષે ભરાય તે.
હમ
હવે અમૃત કુંભ જ્યાં પડ્યા, જેના ટીપા પડ્યા, ત્યાં બાર વર્ષે મહાકુંભ યોજાય છે. અને એ જે અહીંયા હરિદ્વારમાં યોજાય છે, તમારે અહીંયા પ્રયાગરાજમાં જ્યાં અત્યારે ચાલી રહ્યું છે, અને કોટી કોટી લોકો પોતાની જાતને ત્યાં એવા પતિત પાવન માની રહ્યા છે કે આપણે સ્નાન કરી લીધું, આપણી એકોતેર પેઢીનો ઉદ્ધાર થઈ જશે.
હમ
આ માન્યતા છે.
બિલકુલ.
અને માન્યતા શબ્દ એવી છે, એના પુરાવા ન હોય.
બિલકુલ.
શ્રદ્ધા નો હો વિષય તો પુરાવાની શી જરૂર.
હમ
કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી, છતાંય માનીએ છીએ ને.
હમ
એમ આપણા ગીતાજી, આપણા વેદના અઢારે પુરાણ, ચારે વેદ અઢારે પુરાણ સહિતના જેટલા પણ આપણા શાસ્ત્રો છે, ભાઈ આજ તો પરંપરા છે.
હમ
એમાં ભાઈ ગજેરા સાહેબ કે એટલે કાંઈ ફેર પડતો નથી, મેં તમને કીધું તેમ.
હમ
એટલે ખરેખર તો એની પર દયા ખાવી જોઈએ ડિબેટ કરવા કરતા, અને કેવું જોઈએ કે હે પ્રભુ આને સદબુદ્ધિ આપો, બીજું કશું જ નથી.
હમ હા
એમાં ગજેરાભાઈ પાસે કરોડો રૂપિયા હોય એટલે કઈ હાંડ નથી થઈ ગયા, રૂપિયા દાઉદ પાસે છે.
હમ હમ હમ
અને પણ છતાંય તમે જો દીપચંદ ગાર્ડીના બોર્ડ તમને જોવા મળશે કે દાઉદ ન મળ્યા, દાઉદના વોરંટ નીકળે,
હમ હમ હમ
દાઉદને ઠામ માર નાખે. દીપચંદ ગાર્ડીના ફૂલ એની તસવીર ઉપર આજે લોકો ફૂલ ચડાવે.
હા
તો પૈસો, લક્ષ્મી અને પૈસો બે અલગ અલગ ઘટના છે. પણ આ કેસમાં વસંતભાઈ થોડાક નિર્દોષ હતો તો એને માફી પાત્ર એટલા માટે છે કે એની પોતી કે એક માન્યતા છે, તો દરેકને પોતાની માન્યતા તો હોય ને.
હમ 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 બિલકુલ.
કોંગ્રેસના અધ્યક્ષ ખડગેએ શું કીધું કે મહાકુંભમાં સ્નાન કરવાથી કઈ મોંઘવારી ઘટી જવાની?
હમ
મમતા બેનર્જીએ શું કીધું કે આ છે મહાકુંભ છે, મૃત્યુ કુંભ છે.
હમ
લાલુ યાદવે કીધું કે આ તો ફાલતુ છે. અને અખિલેશ યાદવે કહે છે કે આ તો યોગી આદિત્યનાથે માર્કેટિંગ કરીને પોતાની જાતને છબી ચમકાવવા માટે કર્યું. લ્યો બોલો, આ આખી જે પેનલ છે, મેં તમને જે જેને ડાબેરી વિચારસરણી કહેવાય, તુષ્ટિકરણ, મુસ્લિમ તુષ્ટિકરણ, સેક્યુલરના નામે કહું છું, સેક્યુલરની ભાષા આ લોકોને બુદ્ધિનો છાંટો નથી.
હમ હમ
સેક્યુલર એટલે નાસ્તિક નહીં, સેક્યુલર એટલે સર્વધર્મ સમભાવ, કોઈ એક ધર્મ પ્રત્યે આસ્થા નહીં, કોઈ પ્રત્યે નિરાશા નહીં.
હા આ તો હમ નિરાશ.
સેક્યુલર એટલે તમામ ધર્મનો તમારે આદર કરવો તે સેક્યુલરિઝમ.
હમ હમ
હું ચીલા ટપકા કરું તો હિન્દુને માનું, ઓકે, પણ એનો અર્થ નહીં કે મુસ્લિમ ખરાબ છે.
યસ.
સેક્યુલરનું ગુજરાતી એ છે, કારણ કે આપણે બધા કારણ કે આપણે બધા જ એક પરિવારની જેમ રહેવાનું, that's all.
હમ
તમને તમારી પૂજા પદ્ધતિ મુબારક, મને મારી પૂજા પદ્ધતિ મુબારક. તમે ખરાબ છો અને હું હારો એમ નહીં, હું મારી રીતે હારો, તમે તમારી રીતે સારા, એને કહેવાય સેક્યુલર.
હમ હમ
એના નામે આ મમતા, અખિલેશ થી માંડીને ખડગે કે લાલુ સહિતના જેટલા લોકો છે જેને ડાબેરી વિચારસરણીવાળા કહેવાય છે, એને હંમેશા હિન્દુ ધર્મ પ્રત્યે આજીવન આવી નફરત રહી છે. શું કામ? કમિટેડ વોટર્સ મુસ્લિમના અત્યાર સુધી હતા, હવે તો એમાં ભાગલા પડી ગયા, એ જુદી વાત છે ઓવેસીના આવ્યા પછીથી. પણ જથ્થાબંધ તમારે જો મત જોતા હોય, તમારે જાળીવાળી ટોપી પહેરવાની, તમારે બિરયાની ખાવાની, ઇફતાર પાર્ટી યોજવાની, પણ હનુમાન જયંતિમાં નહીં જવાનું.
સાહેબ, આ લોકોએ હવે માની જ લીધું છે કે હવે હિન્દુ વોટ બેંક છે આપણાથી બહુ વધારે દૂર જઈ રહી છે, એટલે હવે એને એને નારાજ થાય તો કઈ વાંધો નહીં, પણ હવે આપણી જે કમિટેડ વોટ બેંક છે એને સાચવવા માટે કેમ વધુમાં વધુ પ્રયાસ કરીએ, એટલે આ બધે આવા નિવેદનો આવી રહ્યા છે. કારણ કે કઈ આ મહાકુંભ છે એ કઈ ભાજપની તો ઇવેન્ટ નથી, આ તો એક આખા હિન્દુ ધર્મની સનાતન સંસ્કૃતિની ઇવેન્ટ છે, તો એમાં એના એનો વિરોધ કેટલો યોગ્ય?
હવે આ લોકો છે ને અસ્તિત્વનો જંગ લડી રહ્યા છે. પંચ્યાસી ટકા હિન્દુસ્તાનમાં હિન્દુ મત જાગૃત થઈ ચૂક્યો છે. તમે જુઓ અત્યારે જેટલા પણ સ્ટેટમેન્ટ, પેલા શું હતું, નરેન્દ્ર મોદી જયારે શરૂઆતમાં બે હજાર ચૌદમાં ત્યારે અચ્છે દિન આને વાલે હે એ સ્લોગન હતું. પછી મોદી હે તો મુમકિન હે સ્લોગન હતું. પછી ભારતને મહાસત્તા બનાવવાનું, સબકા સાથ સબકા વિશ્વાસ સબકા પ્રયાસ ઓર સબકા ફલાણું, આવું કરીને એ સૂત્ર પણ આવ્યું હતું. હવે હવે શું સૂત્ર છે? બટેંગે તો કટેંગે છે ને?
બિલકુલ.
અને તમારી જાણ ખાતર હવે પછીની રાજનીતિ, હિન્દુસ્તાનની રાજનીતિ કહું છું, તળિયાથી નળિયા સુધી, નળિયાથી તળિયા સુધી હિન્દુત્વ એટલે રાષ્ટ્રવાદ વર્સિસ જે છે ગદ્દારી, એની જેમ જ રચાશે, એની જેમ જ રાજનીતિ ચાલવાની, અને એ પ્રગરણ થઈ ચૂક્યા છે. હવે આરએસએસ ને ભયંકર મહત્વ મળવા માંડ્યું છે. અને તમે જુઓ ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણીમાં જે હાર, પેલા પહેલી ચૂંટણીમાં જે હાર થઈ લોકસભામાં, યોગી આદિત્યનાથના એના ખેમામાં આટલો ખામી પડી, કોઈને ગમ્યું નતું, ત્યાં ટાંગ લડાવી હતી અમિત શાહે તો હારી ગયા. પછીથી આરએસએસ મેદાનમાં ઉતર્યું, પેટા ચૂંટણીથી માંડીને દિલ્હી સુધીની તમે સફર જુઓ, દિલ્હીમાં જ્યાં કેજરીવાલ સિત્તેર માંથી અડસઠ, સિત્તેર માંથી ચોસઠ બેઠક જીતનારા માણસ છે, સ્વયં પોતાની બેઠકે જીતાડી ન શક્યા. આ થયું હિન્દુત્વની જાગૃતિ. એટલે આ જેના મેં તમને નામ કીધા, મમતા બેનર્જી, અખિલેશ યાદવ, ખડગે કોંગ્રેસ વાળા કયો તો ઈ, લાલુ યાદવ, આ બધા અત્યાર સુધી મુસ્લિમો, પછાત, દલિત એ લોકોને વોટ બેંક સમજીને પોતાના જલસા કર્યા છે આજ સુધી. ઓલા લોકોનું ભલું કર્યું હોત તો વાંધો નતો, એની સ્થિતિ તો એવી ને એવી છે. માઇનોરિટી આજે ગરીબ છે, દલિતો આજે પણ આ રીતે બહિષ્કૃત જેવી હાલતમાં જીવી રહ્યા છે. તો જેટલા લોકો પછાત, ગરીબ, દલિત, શોષિત, વંચિત, આ લોકોની ઉપર રાજનીતિ કરીને આ બધા જ જેના મેં તમને નામ એ અરબો ખરબોમાં રમી રહ્યા છે. હવે એને શું થયું, હવે એમાંય પાછા જાગી ગયા છે. ઓવેસી આવી ગયા એટલે મુસ્લિમ તમારી જે તુષ્ટિકરણ હતું તે એમાં પોતાનો ભાગ ભજવે છે.
ચંદ્રશેખર આઝાદ, જેને ઉર્ફે રાવણ કે છે, એણે દલિતની વોટ બેંક હતી માયાવતીની, એ ખસકાવી દીધી.
હમ
દરેક જગ્યાએ હવે પાર્ટિસિપન્ટ થઈ ગયું, બધાને ખબર પડી ગઈ આ રોકડીયો ધંધો છે, આ રાજકારણનો ધંધો રોકડીયો છે.
હમ
એટલે આ બધી જ કોમ્યુનિટી, દલિત, માઇનોરિટી, પછાત, ગરીબ, શોષિત, વંચિત, એ બિચારાની ઉપર રાજનીતિ કરો તો એને કઈ ખબર પડવાની, ખબર પડશે ત્યારે બહુ મોડું થઈ જાય, ત્યાં સુધીમાં આ લોકો પોતાના ઘર ભરી લેવાના.
હમ હા હમ
એટલે એ લોકો હવે અસ્તિત્વનો જંગ લડે, એને ખબર છે. હવે એ હિન્દુના વખાણ કરે કે ધાર્મિક વાત કરે કોઈને ગળે ઉતરે એમ નથી.
હમ હમ હમ
જો સતી શ્રાપ દે નહીં, શંખણી ના લાગે નહીં, તો હવે તમે માળા કંઠી પહેરો. વચમાં રાહુલ ગાંધીએ એવી કોશિશ કરી જોઈતી ને, અહીંયા પણ દ્વારકાથી શરૂ કર્યું, ડાબે ખંભે જનોઈ નાખી હતી, માથામાં કંઠી પહેરી હતી, કંઈક ડીંડક કર્યું, લોકોને ખબર કે આ તો પ્રાસંગિક તરગાળાવાળાની જેમ છે, આની પાસે હિન્દુત્વનું ડીએનએ નથી લાગતું, આ તો ખેલ નાખ્યો, એ વર્તાઈ ગયું.
પ્રિયંકા ગાંધી. હા હમ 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 હમ
એટલે એને ખબર પડી ગઈ કે પંચ્યાસી ટકા હિન્દુ પણ આપણા તો હવે થાય એમ નથી.
હમ
તો હવે જે છે આપણી વોટ બેંક એને કમસે કમ જકડી રાખો, એટલે આપણો તો ઉદ્ધાર થાય, પાર્ટીનું જે થવું થાય.
એને એને મજબૂત કરી આપણી વોટને.
આપણી એટલે આપણી એટલે વ્યક્તિગત લાલુ યાદવને થાય કે હું કમસે કમ ધારાસભ્ય કે સંસદ સભ્ય હું તો સરકાર મને કમસે કમ ઈ લેવલે પણ મારી તો સલામી જાળવે ને, મારું તો જળવાઈ રહે, પાર્ટીનું જે થવું થાય, પાર્ટીના કાર્યકર્તાઓનું જે થવું તે.
હમ હા હમ
મમતા બેનર્જીને પણ એવું છે, અખિલેશ યાદવને એવું છે, બધાને અમે જીવતા રહેવા જોઈએ, તમારું જે થવું થાય. એટલે એ લોકો આવી રીતે મહાકુંભ જેવી દિવ્ય ઘટનાની પણ આટલી છીછરી આલોચના કરે છે.
હમ સાહેબ, વસંત ગજેરાના નિવેદન ઉપર આવીએ ફરીથી. આવું તો ઘણા વસંત ગજેરા બોલ્યા એવું તો વ્યક્તિગત રીતે પોતપોતાના ઘરમાં ઘણા લોકો કદાચ બોલતા પણ હશે, પરંતુ વ્યક્તિ જયારે એક એક લેવલ ઉપર હોય, એક સમાજમાં એમનું થોડું ઘણું નામ હોય, ત્યારે આ આ આ પ્રકારના વિષય ઉપર બોલવામાં એને કઈ પ્રકારનું ધ્યાન રાખવું પડે?
જુઓ, હવે વસંતભાઈ ગજેરા પણ માફા માફી કરી રહ્યા છે.
હમ
આ ગધેડો થયો એટલે લોકોએ પૂછ્યું, હવે એ કહે છે કે ભાઈ મેં તો મારા વિચાર રજૂ કર્યા છે, હું પણ હિન્દુ છું ને હું પણ ધાર્મિક છું, એવું હવે એને વળોટ વાળવાની કોશિશ કરી છે.
હમ હા
પણ એટલું તમને કહું ભાઈ રોનકભાઈ, તમે જ્યારે સર્ટન સ્ટેજથી ઉપર હોઈ જાઓ, સુપર સે ઉપર નહીં પણ તો પણ સર્ટન સ્ટેજથી પણ તમે ઉપર હોઈ જાય, પાંચ પચાસ લોક તમારી વાત કમસે કમ માનવા માંડ્યા હોય અથવા તો તમારી સમથિંગ નોંધ લેવા.
હમ હા હમ
આજે વસંત ગજેરા મેં શરૂઆતમાં કીધું તેમ, એ ભલે મોટિવેશનલ સ્પીકર નથી, ધર્મગુરુ નથી, સમાજના સર્વમાન્ય નેતા નથી, આઇકોનિક વ્યક્તિત્વ નથી, ઠીક છે, એ તો છે જ, પણ એક મોટા ઉદ્યોગપતિ છે, એમાં તો ના ન પડાય.
હા હમ બિલકુલ.
અબજો ખરબોનું એનું સામ્રાજ્ય છે, દાન ધર્મે દેતા ફરે છે, એ બધું કરે જ છે.
હા હમ કરે છે.
તો એવી વ્યક્તિઓએ હંમેશા હવેના સમયમાં, કારણ શું છે કે પોટાશ જેવો આજનો વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે, હવે તમે બોલો એ સહજ નથી હોતું.
હમ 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 હમ
આપણે હું સ્વયં બે ચાર વખત હું શબ્દ એક જે દલિતો વિશે હવે નથી બોલાતો એ બોલાઈ ગયો તો એ સમાજે આપણી પસ્તાળ પાડી, સાહેબ તમે આ શબ્દ કેમ બોલો?
હા હા બિલકુલ બિલકુલ
જ્યારે કે મને તો એમ હતું કે પવિત્ર શબ્દ છે, સારો શબ્દ છે, મારે તો મગજમાં નતું.
હા હમ હમ
પછી એને કીધું કે સાહેબ આમ છે, આ બંધારણની રીતે ન બોલાય.
હમ
તો જ્યારે આટલી હદે આપણી કોઈ પણ દુર્ભાવના ન હોવા છતાંય લોકો જો તડાપીટ બોલાવતા હોય તો વસંતભાઈ ગજેરા જેવી જેટલી લોકો પણ જે હસ્તીઓ છે કમસે કમ એણે પ્રત્યેક શબ્દ જોખી તોડીને બોલવા જોઈએ.
હમ હમ બિલકુલ.
તમે કરોડો લોકોની શ્રદ્ધાને આહટ પહોંચાડી શકો નહીં.
હમ હમ હમ
તમારે એમ કહેવું જોઈએ કે વ્યક્તિગત હું એમ માનું છું કે ત્યાં જઈને નાવું ધોવું એ મારી દ્રષ્ટિએ ટાઈમ વેસ્ટેજ ઓફ ટાઈમ છે, એના કરતા આપણે બે ગરીબની મદદ કરવી.
હમ
તો તમારી જાણ ખાતર એક સામાન્ય પંક્તિ પણ છે કે આજ મસ્જિદ મેં જાકર નમાઝ પઢ નહીં શકે હૈ, ચલે ચલીએ કુછ રોતે હુએ બચ્ચે કો હસાયા જાય.
હમ ક્યા બાત. હમ
ઈ પણ એક જાતની જેને કહેવાય દુઆ છે, ભગવાનની બંદગી છે કે કોઈ ગરીબ માણસનું તમે કઈ મદદ કરી દો તો મોટા મોટી યોગી કરતા ઉપયોગી બહુ સારા.
બિલકુલ. હમ હમ
તો તમે માવતરને હાચવો. મારા ફાધર એક વાત કરે છે, આમ વ્યક્તિગત ના કહ્યું, એણે એક બહુ સરસ વાક્ય કે તમે પાપ ન કરો તો પુણ્ય કરવાની જરૂર જ નથી,
હમ બિલકુલ સાચી વાત.
પાપ જ ન કરો તો પુણ્યની ક્યાં જરૂર છે?
હમ હમ
એવી રીતે મોટિવેશનલ તમે ભાઈ ગજેરા આવું બોલી શક્યા હો તો કે ત્યાં જઈને પુણ્ય કમાવા જાય મારો ઇનકાર નથી, ભલે જાય ને ભલે કમાય, શ્રદ્ધા છે, પણ હું વ્યક્તિગત એમ કે માનું છું કે ત્યાં જઈને ડૂબકી મારવામાં જેટલો ટાઈમ વેસ્ટ થાય એના કરતા પણ હું અહીં કોઈક બે ગરીબના આંસુ લૂછી નાખું તો હું એમ માનું છું કે એ અમૃત કુંભ જ પડી ગયો, તો કઈ વાંધોય નતો.
હમ હમ હા બરોબર. હા હમ હમ
એટલે તમારો જે પ્રશ્ન છે એમ કે આવી જે હસ્તીઓ હોય છે એણે હવે પ્રત્યેક શબ્દ જોખી તોડીને બોલવા જોઈએ તો સમાજમાં એનું બધું અસ્તિત્વ જળવાઈ રહે અને માન મર્તબો પર રહે.
બિલકુલ.
જી કોણ?
ખૂબ ખૂબ આભાર સર, આ વિષય પર આપણી સાથે ચર્ચા કરવા બદલ. તો મહાકુંભને લઈને જે વિવાદિત નિવેદન આવ્યું વસંત ગજેરાનું, તેને લઈને અને જે રાજનેતાઓ છે, જે અન્ય પાર્ટીના જે રાજનેતાઓ છે તે તેઓ પણ જે કુંભને લઈને નિવેદન કરી રહ્યા છે તે અંગે પણ જગદીશભાઈ મહેતાએ આપણી સાથે વિસ્તારપૂર્વક ચર્ચા છે તે કરી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.